આ ખાડો એટલો ખતરનાક છે કે સ્થાનિક લોકો કટાક્ષમાં કહી રહ્યા છે કે અને પુરાવા માટે શું અમેરિકાથી એન્જિનિયરો બોલાવવા પડશે નગરપાલિકા ફાઇલોમાં કરોડોના ખર્ચા બતાવી રહી છે પરંતુ હકીકતમાં નાગરિકોના જીવનને જોખમમાં મૂકી રહી છે પશુઓ પણ માન માન ખાડામાંથી પસાર થાય છે જ્યારે બાઇક સવારો અને રાહદારીઓ બચવા માટે મોઢા પર કપડાં બાંધીને મુસાફરી કરવા મજબૂર બન્યા છે આ ખાડાઓ રાત્રે કે દિવસે કોઈ વાહનને ગળી જાય તો તેની જવાબદારી કોની સુતંત્રના મોટા અધિકારીઓ કે પછી નગરપાલિકાના ચામડી જાડા સંચાલકો સ્થાનિક લોકોનો આક્રોશ સ્પષ્ટ છે કે જ્યારે વરસાદ પડે ત્યારે કામના બહાના મળે છે અને વરસાદ બંધ થાય પછી તંત્ર માણી રહ્યું છે નગરપાલિકા અને મકાન વિભાગની આ બેદરકારીને કારણે પર વારંવાર અકસ્માતો સર્જાય છે ફાઇલોમાં કામ પૂરું બતાવીને ખિસ્સા ભરનારા સંચાલકોને પ્રજાના જીવની કોઈ પરવા નથી તેમના માટે આ ખાડાઓ કમાણીનું સાધન બની ગયા છે જ્યારે પ્રજા માટે તે મોતના ખાડા છે કોઈ મોટી દુર્ઘટના નિશ્ચિત છે જેને સીધી જવાબદારી આમોદ નગરપાલિકા અને ભરૂચ માર્ગ મકાન વિભાગની રહેશે પ્રજાનો ગુસ્સો હવે સત્તાધીશોને ભારે પડશે તેમ જણાઈ રહ્યું છે

તો આજે ચોમાસા નું કામ એ લોકો કરે છે મેન્ટલ દબાવે છે તેની પર રોલર નથી ફેરવતા કશું નથી ફેરવતા અત્યારે હાલ એ લોકો જે વરસાદ બંધ છે તો રોલર ફેરવે અને સારી રીતે મેન્ટલ દબાવી દે તો આગળના સમયમાં વરસાદ પડે તો ફરીથી આ તકલીફ જે ધૂળ ઉડે છે બાઇક સવારોને તકલીફ પડે છે એ તકલીફમાં સમસ્યા ના વેઠવી પડે એટલી અમારી માંગ છે